ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અનિતા, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો, છઠ્ઠા માળથી આ બધી બેગ ઉપાડીને નીચે ઉતરીએ છીએ. આજે જવાનો છે મામાના ઘરે ગામડે. એટલે જો આજ તો બાને ઉતરવું પડ્યું સીડી.
બહાર મગજ ફ્રેશ કરવા થોડા લઈને આવીએ દાંતી 10-15 દાડા ભાઈ, પછી પાછા.
પછી બા પાછા, કેમ કે બા વગર અમને નહીં ફાવે. એટલે જઈએ છીએ સીડી ઉતરી. ચલો મળીએ. વરસાદ ચાલુ થઈ ગયો.
વાવાઝોડું છે જ.
ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ પાલનપુર, અમારા કાકાના ઘરે. બા આવી ગયા પાલનપુર આવી ગયા છે. અને આ છે અમારા કાકી. કેમ છો કાકી? તો અમે આવી ગયા છીએ મામાના ઘરે. બહુ અંધારું છે બહાર. તો અમે લોકો જઈએ છીએ મમ્મી ઘરે, પણ મમ્મીને, મારી મમ્મીને મેં કીધું જ નથી મારા પપ્પા લોકોને કોઈને. જો, અમે બધા કેરી પાડીએ છીએ રાત્રે. આ આવ્યા, કેરી ચાલુ કરીશ પાડવાની. અને બીજી કેરીઓ આટલી પાડી દીધી છે. આવી ગયા છે મામાના ઘરે ફાર્મ પર.
ચલાવતો વિડીયો આવ્યો હે ને?
હા, આવ્યો તો ને. મામા, અમારા નાની. તો અમે લોકો મમ્મી ને પપ્પાને મૂકી મામા ઘરે અને જઉં છું મારા પિયર, નજીકમાં જ છે મારા મમ્મી પપ્પાના ઘરે. એટલે હે ને મમ્મી પપ્પાને એમને તો ખબર જ નહીં, બિલકુલ કીધું જ નહીં. હવે જઈ અને કઈ રીતે સરપ્રાઈઝ આપવી કે અમે આવ્યા છીએ, હવે વિચારીએ જઈને. બધા જાગે છે, ઊંઘી ગયા, શું છે. એટલે હવે આ ખેતર પરથી જઈએ છીએ ત્યાં દાંતીવાડા યુનિવર્સિટીમાં. બાજુ ગામડે આવ્યા હતા નાંદોદરા, હવે જઈએ છીએ. ચલો જઈને મળી મારા મમ્મીના ઘરે. હવે મારા ભાભીને સરપ્રાઈઝ આપવાની છે બધાના. આવી ગઈ છું મારા મમ્મી પપ્પાના ઘરે. શું મમ્મી, ભાભી, શીતલ દીદી અને અમારું વાવાઝોડું, અમારું કિટ્ટુડું. હાય કર દે બિટ્ટુ. જયેશભાઈ.
પપ્પા.
ખાવા દે કે.
चलो कायरा, दूध पी लो, वरना गाइस तुम्हें लाइक नहीं करेंगे। नहीं, वो हाँ, सब बोल रहे हैं कि कायरा को हम लाइक नहीं करेंगे जो कायरा दूध नहीं पिएगी। हाँ, चलो, वो करते करते दूध पी लो, फिनिश कर दो। कायरा में एक साथ पकड़े ने।
एक्चुअली अंता ने मुझे वो ड्राइंग करने के लिए बोला था ना, तो नो पार दिया। फिर दोस्त बोला कि कर दो, तो अंता ने बोला मत कर दो, तो फिर मैंने नहीं।
तो फिर अब करोगे कि नहीं करोगे? અમદાવાદથી આવ્યા હતા દાંતીવાડા, મમ્મી લોકોને મૂક્યા હતા નાંદોત્રા. હવે અમે તો બપોર સૂઈ ગયા હતા મમ્મી ઘરે. મસ્ત તૈયાર થઈ અને નીકળી ગયા છીએ. આજે તો અમારા મામા ત્યાં બધા ભાણિયાઓ ને બધા ભેગા થાય છે, તો આજે તો દાલ બાટીનો પ્રોગ્રામ છે, એટલા માટે સ્પેશિયલ અમદાવાદથી અહીંયા આવ્યા છીએ.
દાળ બાટી પ્રોગ્રામ. મોમા મોહાણના પોયરા બધા ભેગા થવાના.
એટલે મારા મમ્મીના ઘરેથી હવે નીકળ્યા છીએ, કેમ કે મારા મમ્મીનું ઘર અને મારા મામાનું ઘર બે નજીક નજીક જ છે, મીન્સ મારા મામા સસરાનું ઘર.
આમ જ કહેવાય.
એટલે એમ ઘેર ઘર. તો અમે લોકો જઈએ છીએ અત્યારે. મમ્મી લોકો છે દાંતીવાડા કોલોનીમાં અમારા મોટા પપ્પાને ત્યાં, તો અમે ત્યાં જઈશું મોટા પપ્પાને ત્યાં અને પછી ત્યાંથી બધા સાથે નીકળીશું નાંદોત્રા ફાર્મ પર જવા માટે. તો ચલો મળીએ. તો આવી ગયા છીએ, મમ્મી લોકો અહીંયા છે મોટા પપ્પાના ઘરે કોલોનીમાં આવી ગયા છીએ. જવા ખ્યાત બુઆજી, ઓ ખ્યાત.
હાય કર દે, હાય કર દે, આમ જો શું બોલા, હાય કર દે.
હાય. શું ગયા પૂજા ભાભી અહીંયા હો ગયા? ખ્યાત જેમ બે હેડ આવું હોય તો. મામા ઘરેથી હવે બધા જઈએ છીએ આગળ, ક્યાંક લઈ જાય લોકો, ક્યાં જઈએ ખબર નહીં.
બીજું કોટો ને છે, કોટો ને છે.
ના વાગે.
હમણાં જો અમાર માસા અને નયન ભાભીને બધા અમને ક્યાંક લઈને આવ્યા છે, જંગલ છે, ક્યાં લઈ જાય કઈ ખબર નહીં, પણ હેડ્યા જ જઈએ અમે. જો ઘનઘોર જંગલ મેં.
અહીંયા પેલા સાધુઓ તપસ્યા કરવા માટે આવતા.
હા.
અને એક સાધુને અહીંયા આગળ ધૂણી છે.
અચ્છા, ત્યાં જવાનું એમ આપણે?
આ એ ધૂણી પર અહીંયા આગળ સાધુ તેમનો દીવો કરવા માટે આજુબાજુના ગામવાળા બધા અહીંયા આગળ આવે.
અચ્છા.
અને આગળ એક નદીના અંદર ધૂણી છે, જે આ નદી બનાસ નદી કહેવાય.
બનાસ નદી છે આગળ.
હા, આ બાજુ એક સાઈડ દાંતીવાડા ડેમની નદી છે અને બીજી બાજુ બનાસ નદીનો આખો પટ છે અને એના વચ્ચે જ આપણે અત્યારે છીએ.
તો ચલો ગાઈસ, આગળ જઈને તમને બતાવું ક્યાં જઈએ છીએ. નયન, તો આવી ગયા છીએ બનાસ નદીમાં. નદીના અંદર જ છીએ અત્યારે, પાણી નથી. અને અમારા માસાન બધા છે, અમારા જીગાભાઈ, અંજલિ ભાભી, બધા આખી ગેંગ આવી ગઈ છે અમારા ટુલ્લર બધા. गाइस, हम आ गए बनास नदी के जंगल में और ये हमारे मासा है, वो लकड़ी लेके जा रहे हैं.
અહીંયા રીંછ ને એના આવવાની શક્યતાઓ આ બાજુ ઘણી હોય.
તો અમે લોકો રિસ્ક લઈ અને બધા નાના નાના છોકરાઓને બી લઈને આવેલા.
અહીંયા આબુ રોડના સાધુ, આબુ રોડ તરફના બધા સાધુઓ અને અરવલ્લી પર્વતની માળા જે છે એમાં સાધુઓ ઘણા લોકો અહીંયા આગળ જંગલમાં પોતાની ગુપ્ત સમાધિઓ બનાવતા.
અચ્છા.
એમાંની આ એક ગુપ્ત સમાધિ છે.
ગુપ્ત સમાધિ.
નહીં લેતા બાપા જેમ હા ખા ખા કરે છે ને હે.
જો મામા મોસાળના પોરિયા બધા આવી ગયા છે અહીંયા.
બે જણા એવા છે, પેલો આખો દાડો નાસ્તા ટોક ટોક કરે ને તું ઘરમાં ટોક ટોક કરતો છે.
તારે તો આ રહી અહીંયા આગળ લખેલું વંચાઈ છે કમ્પ્લીટ.
હા, ઉતરી જ જાય.
1008 ડુંગર શ્રી ડુંગરપુરી મહારાજ વેરિયાવાળા. એમાં વેરાવાસ પુરીના કૃપા નિરંજન નાગા બાબા ડુંગરા પરમેશ્વર, એમની અહીંયા આગળ સાધના થતી.
2016.
અહીંયા કાપ્યું છે તરબૂચ. મારા ભાભી એ મારો ઉપવાસ છે ને તો મને કહે કે થોડું કહી લે તરબૂચ, કેમ કે જમવાનું બનાવવાનું એ ચાલુ છે. બધા માસીઓ બેઠા છે, મારા નાની બેઠા છે.
આ લોકોને બરફ તોડે.
ના ના, આ છે ને ખાલી આ જો ને તે હવે મજા આવે ને.
જો અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું છે, તમને બતાવી દઉં. આ માસા છે. મયુરભાઈનો વિડીયો કોલ ચાલુ છે. જેમાં દાળ બાટી, દાળ બાટી, ગોળ, ઘી, ચટણી, લીંબુ, ડુંગળી.
હા, મયુરભાઈને દેખાડો.
છાસ ક્યાં હે, છાસ?
છાસ દેખાડો જો.
જો મામા ઘરેથી હવે જઈએ છીએ. આ છે અમારા મામા. અરે અમારા મોટા માસી. હા, જીગીબેનને યાદ આપે. દાંતીવાડા યુનિવર્સિટીથી નીકળ્યા છીએ અત્યારે રાત્રે 11 વાગે. હવે જય હનુમાન દાદા. હવે જઈએ છીએ અમદાવાદ ઘરે. આજે રાતનું ટ્રાવેલિંગ છે, કેમ કે કાલે પપ્પાને એનો ઓફિસ છે, એટલા માટે. ચલાવી લેશો ને ગાડીને? ઓકે.